અંગ મારે મને મળ્યા ભગવાન. એ સખી આજ રે આનંદ મારા અંગ મારે મને મળ્યા ભગવાન. આ એમ કહે છે મને મળ્યા તો હું છું મોહના બંધ તો છૂટી ગયા હવે મારા. આજ આનંદ મારા એ જ અંગ મારે મને મળ્યા ભગવાન. મોહના બંધ તો છૂટી ગયા, મારા માયાના બંધ તો છૂટી ગયા. થયો આત્માનું જ્ઞાન રે કાયા નગર રળિયામણું. મના પવન બે બન્યા. શંકર મહારાજ કે ભજન કેવી રીતે કરાય? મના પવન બે બન્યા ગોઠિયા રે થયા એકદમ સ્થિર. હવે જોતો જાગી રે મેરુદંડમાં મારે, જોતો જાગી રે મેરુદંડમાં એ મળ્યા લખય અમીર કાયા નગર રળિયામણું રે. આજ આનંદ મારા એ જ અંગ મારે મને મળ્યા ભગવાન. મોહના બંધ તો છૂટી ગયા, માયાના બંધ તો છૂટી ગયા. એ થયું આત્માનું જ્ઞાન રે કાયા નગર યા કાયા નગર રળિયામણું.
કોટી કોટી રે સૂરજ ઉગિયા, આમાં કોટી કોટી રે સૂરજ ઉગિયા રે, કોટી કોટી ઉજા ભા. રોમે રોમે રે રંગ લાગ્યો હરીનો, હવે રોમે રોમે રંગ લાગ્યો એ મળી હીરલાની ખાન. કાયા નગર રળિયા મનું મળવા, કાયા નગર રળિયા મનું મળવા, કાયા નગર રળિયા. હું હરી બે એ જ ભેટિયા રે, વાગ્યા નિર્ભય નિશાન. હું હરી બે ભેટિયા, હું હરી બે ભેટિયા, આમાં હું ને હરી બે એ જ ભેટિયા રે, વાગ્યા નિર્ભય નિશાન. હવે શંકર સમાધિ માલીન છે, હવે શંકર સમાધિ માલીન છે, એ થયો આત્માનું ભાન રે. કાયા નગર આ, કાયા નગર આ, કાયા નગર રળિયા. નામ સમાવડ કોઈ નહીં, એ જપ તપ તીરથ ગયો, તારા નામે પાતક છૂટીએ નામે નાથે. નામ મિલાવે રૂપ કો, એ જો જન ખોજી હોય, વિશ્વાસે હરિ મળે જેમ લોહા. અરે હૃદયમાં જો, હૃદયમાં જો તપાસીને છુપાએ. પ્રસિદ્ધ સંત રાજપીપળામાં બેઠા બેઠા સતાર સાહેબ કે પ્રભુ પ્રાપ્તિ કરવી તો શું કરવાનું? જપ તપ તીર્થ કે નહીં? તો શું કરવાથી ભગવાન મળશે? હજી હૃદયમાં જો તપાસીને તો છુપાએ લો ખજાનો છે. હૃદયમાં જો, એ હૃદયમાં જો, હૃદયમાં જો તપાસીને છુપાએ લો ખજાનો છે. કે લઈ લેલા, જય હો, કે લઈ લેલા સદગુરુ થી રે, કે આમાં ભેદ શાનો છે. સત્તાર સાહેબ કહે ત્રણ વાતનો જવાબ આપી દે નામ સદગુરુ. હું પ્રભુ છે કોણ, તું છે કોણ, જરા જ્ઞાને વિચારી જો, જરા જ્ઞાને વિચારી જો. પ્રભુ છે કોણ અને હું શું કોણ, જરા જ્ઞાને વિચારી જો, જો જરા જ્ઞાને વિચારે જો. હતો તું ક્યાં, હતો તું ક્યાં, ને આવ્યો ક્યાં, અહીંથી ક્યાં જવાનું? હતો તું ક્યાં ને આવ્યો છે, તું ક્યાં હતો, તું ક્યાં આવ્યો ક્યાં, કે અહીંથી ક્યાં જવાનું છે? લઈ લે નામ, લઈ લે નામ, લઈ લે નામ. તો હજી છે તારા હાથમાં બાજી, એ જીવ જો જરા જાગી. બે પ્રકારના માનવ, એક હુતેલા છે, એક જાગે છે. કોણ જાગેલા અને કોણ હુતા? એ હજી છે બાજી હાથમાં, હજી છે હાથમાં બાજી, અને જીવ જો જરા જાગી રે. જાગ્યો કોને કહેવાય? ધરી લે ધ્યાન, એ ધરી લે ધ્યાન, ધરી લે ધ્યાન ઘટમાં. સતાર સાહેબની વાણી છે, બહુ સુંદર વાણી છે. એને એમનામ ગુરુ થવાનો અધિકાર કોઈને નથી આપ્યો. ગુરુ થવાનો અધિકાર, જુઓ, તમારી પાસે હાવ ઝેરોક્સ હોય, તમારી પાસે માર્કશીટ હોય, બારમાની હોય, કોલેજની હોય, ડિગ્રીની હોય, ઝેરોક્સ ખાલી હોય, પણ એની માં એક વકીલ કોઈ સહી કરી નાખે, કોઈ એમડી ડોક્ટર સહી કરી નાખે કે જજ સહી કરી નાખે, એટલે ટુ કોપી ઓરિજિનલ થઈ જાય. બાકી દુનિયાનો કોઈ પણ માણસ સહી કરી ન હાલે. એ ડિગ્રીમાંથી પોગી ગયેલો એની સહી જોઈ. ઝેરોક્સ જ છે, પણ એ પછી ઝેરોક્સ નો રહે. તમે આવા કાગળિયા કરાવતા છો ને, અહીં બધા ભેગા બેઠા છોકરા ભણતા છે, ટુ કોપી કરાવતા છે, ટુ કોપી એટલે ઓરિજિનલ થઈ જાય. હા, સદગુરુ સાહેબની સહી કર્યા પછી પ્રેમ જ્યોત દર્શાણી. સદગુરુની જ્યારે સહી થઈ જાય અને કેવામાં સહી થાય કે એનો જવાબ આપી દે કોણ? પ્રભુ છે કોણ, તું છે કોણ, જરા જ્ઞાને વિચારી જો. પેલો તો ઈ તો વિચાર કરે, હાલી નીકળમાં પેલો તો એ નક્કી કર ભગવાન ક્યાં છે ને કેવા છે ને હું કોણ. પેલા મેં નક્કી કર્યું ભાવનગર જવાનું છે ને ઉગમણું જવાનું છે, અને નક્કી કર્યું મધુભાઈને ઘેરે જ જવાનું છે, પૂર્ણિમામાં જવાનું છે, એ નક્કી કર્યું ને ભજનમાં જવાનું છે. અને નક્કી કરીને નીકળ્યો એટલે ઠેકાને પોગી ગયો. આપણું કાંઈક નક્કી તો હશે ને, ભગવાન ક્યાં છે? નકરા દંત વૃક અને ભૂરી સર્વા અને અશ્વત્થામા અને કર્ણ વિકર્ણ જેવા, જયદ્રથ જેવા, ત્યાં સુધી તો નહીં ભીષ્મ પિતામહ જેવા, બકાસુર, અધાસુર, ધેનુકાસુર જેવા, કંસ જેવા ભગવાનની ભેગા 65 65 વર્ષ રહ્યા, કોઈનું કલ્યાણ ન થયું, સદબુદ્ધિ ન આવી, વાણી ન સુધરી. ભગવાનની ભેળા રહ્યા, કોની ભેગા? હું તમે સાધુ ભેગા રહી અને એનું કલ્યાણ ન થયું, મોક્ષ ન થયો, તમારું મારું શું થાય? આ તો છે ને કથા ભાગવતમાં. આમાં દંતવલ્ક છે, શિશુપાલ છે, ભૂરિશ્રવા છે, અશ્વત્થામા જેવા છે. આ બધા કૃષ્ણની ભેગા 65 વર્ષ રહ્યા તો એવા ને એવા લખનો સુધારો ન થયો. તમે દેના બેંકમાં આખી જિંદગી બેસી રહો, તમારી ભૂખ નહીં જાય. ભૂખ કાઢવી હોય તો ક્યાંક ને ક્યાંક મહેનત કરવા જવું. એમ કાંઈ મોટા માણસની ભેગા બેહવાથી કાંઈ શ્રીમંત માણસ બનાતું નથી. તો પૂછો ગુરુને, હું પ્રભુ છે કોણ, તું છે કોણ? પેલા ગુરુને કહો હું કોણ છું, ભગવાન કોણ? પ્રભુ છે કોણ, તું છે કોણ, જરા જ્ઞાને વિચારી જો, વિચારી જો. બીજો પ્રશ્ન, હતો તું ક્યાં અને હું આવ્યો છું ક્યાં? પેલા હું ક્યાં હતો, અહીંયા અત્યારે ક્યાં છું, કોણ છું, અને અહીંથી હું ક્યાં જવાનો? ઉત્સાહ. વિચારી જો. હતો તું ક્યારે આવ્યો ક્યાં, અહીંથી ક્યાં જવાનું છે?
હજી છે હાથમાં બાજી, એ જીવ જો જરા જાગી જાગી, ધરી લે જાન ઘટમાં, ધરી લે જાન ઘટમાં, ધરી લે જાન ઘટમાં તો મળ્યો અવસર મજાનો છે. એ કળીનો દોર હાલે આ દુનિયામાં, મનસુર થાય તો હોળીએ ચડાવે, નરસિંહ થાય તો મેલે નાચની બાત. એ મનસુર બને તો હોળીએ ચડાવે, નરસિંહ થાય તો મેલે નાચની બાત. સુધનવા બને તો તાતા તેલમાં, ને મૂળદાસ બને તો મળે લાત. કે લઈ લે લાભ, કે લઈ લે લાભ સદગુરુ રે આમાં, કે આમાં ભેદ ગુરુથી જ્ઞાન ને લઈ સતભેદ ને સતાર શાહ સમજ્યા, આ ભેદ ને સતાર શાહ સમજ્યા. મળ્યો છે મનુષ્ય, મળ્યો છે મનુષ્ય દેવો અનુભવ પામવાનો. છે મનુષ્ય દેવો અનુભવ પામવાનો. પૂજ્ય બાપુજીનું પદ બોલું. એ જોતા નહીં જડે રે મનખો, આવો પાછો નહીં મળે. હજી લઈ લે, લઈ લે લાભ જીવને જોતા. એ જોતા નહીં જડે રે મનખો આવો, એ પાછો નહીં મળે. લઈ લે પાછું નહીં મળે. આવું પાછું, આવું પાછું. બોલ સદગુરુ ભગવાન કી જય, મણિરામ સાહેબ કી જય.